દિલીપભાઈ કમિશનર કચેરી આવેદનપત્ર આપવા.
હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી. આજે અમે પોલીસ કમિશનર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે રાજકોટની પ્રજા સામે સિંઘમ બનતી પોલીસ અને ગુનેગારોની સામે ચિંગમ. રાજકોટમાં કાયદો અને વ્યવસ્થા કથળી ગઈ છે. નેતાઓની ચાપલુસી કરવી છે અને હપ્તાખોરી જ કરવી છે, માટે આ બધું બને છે. રાજકોટમાં દારૂ ક્યાંથી આવે છે? આજે તમે રાત્રિ બજાર બંધ કરાવવા નીકળ્યા છો અગિયાર વાગ્યા પછી નહીં. નાના માણસો, નાના વેપારીઓને પોતાનું પેટીયું રડવું હોય તો ધંધો કરવા આવતા હોય. મને એ બતાવો, ક્યાંય દુકાને, ખાણીપીણીની દુકાને કઈ ચારી ચાના ગલે મર્ડર થયા? આજે મર્ડર થયા બીજે થયા છે, ત્યાં તો થયા નથી. તમે ખુદ એને કાબુમાં નથી કરી શકતા અને દીવાની દાજે કોડિયા ભર ને બટકા ભરવા નીકળ્યા છો. તો રાજકોટ પોલીસને મારું કેવું છે કે તમારી આવી સિંધમગીરી પ્રજાને ન બતાવો. જે દારૂ વેચે છે અઢારે અઢાર રોડમાં, જે છરીયું અને બંદૂકો કાઢે છે એની અમે બતાવો. ચાર દિવસોમાં તમે ક્યાં ગુનેગારોને પકડ્યા, શું કર્યું, ક્યાં ચાની લારીને ગલે મર્ડર થયા છે મને બતાવો. જો તમે એવી ગેરંટી લેતા હો કે રાત્રિ બજાર બંધ કરવાથી ગુનાહિત પ્રવૃત્તિ અટકી જશે તો અમે તમારી સાથે છીએ, નહીં તો આ બધું તમે બંધ કરો, પ્રજાને હેરાન કરવાનું. રાજકોટની તાસીર પ્રજા બધા જાણે જ છે કે રાત્રે બધા બહાર ફરવાની કરતા હોય, નાસ્તા પાણી કરતા હોય છે, તો એ એમાં કઈ ગુના નથી બનતા અહીંયા. પણ તમારે લોકોને નાસ્તો કરતા હોય, લાકડીઓ લઈને ભાગીને બધાને ભગાડવા છે. આ સિંધમગીરી બંધ કરો, આ વ્યાજબી નથી. જે કરવાનું છે એ કામ કરતા નથી. અઢાર અઢારમાં દારૂ મળે એ પકડતા નથી. સાથે સાથે તમને કહી દઉં, રાત્રિ બજાર બંધ કરવા કરવાથી અમે એની સાથે જ પોલીસ સાથે. હાલો, એની ગેરંટી આપે પોલીસ કે રાત્રિ બજારમાં જ આ ગુના બને છે તો અમે સાથે છીએ.
પોલીસનું કહેવું એમ છે કે લુખા તત્વો ટૂંકમાં રાતના અગિયાર વાગ્યા પછી જ નીકળ્યા, સવારના નીકળતા નથી.
ના, એનું કેવું એમ છે, પણ જો જે ગુના બન્યા એ તમને રાત્રિ પહેલા જ બન્યા છે બધા, કાં ત્રણ બે ત્રણ વાગ્યા પછી જે આજે ગેંગવોર થઈ ક્યારે થઈ? રાત્રિના સમયે થઈ છે, પણ મોડી થઈ છે. પણ અમુક જો પાછો આમાં વાલા દોલા લાગે છે. તકલીફ એ છે કે એને જ્યાં ગમે ત્યાં અમે નાસ્તો પાણી કરવા જઈ શકીએ, પોલીસ જ્યાં ત્યાં તમને કહી દઉં બંધ કરવા નથી દેતી. એને એમ કે તમારા આડા પડદા કરવાના, પાર્કિંગ બીજે કરવાનું અને અંદર તમારે જે કાંઈ નાસ્તો પાણી કરાવો એ કરાવો. આવું બધું ચાલે છે. વાલા દોલાની નીતિ પોલીસ ન રાખે.